ભરૂચમાં બોગસ એકાઉન્ટ ખોલી લાખો રૂપિયાની આંતરરાષ્ટ્રીય હેરાફેરી કૌભાંડ SOGની ટીમે ઝડપી પાડ્યું. લોકોના બેંક એકાઉન્ટ ખોલવાના તેમની આઈડી પ્રૂફ ચેડા કરી અન્ય સરનામા દર્શાવી બેંકમાંથી મળતા એટીએમ પાસવર્ડ સહિતની કીટ બારોબાર સગે વગે કરી તેમાં આંતરરાષ્ટ્રીય નાણાકીય વ્યવહાર કરવાના કૌભાંડો SOGની ટીમે ઝડપી પાડ્યું છે. આ મામલામાં ટીમે સુરત એક શખ્સની ધરપકડ કરી છે, જ્યારે સમગ્ર કારસાનો મુખ્ય સૂત્રધાર ગણાતો અને દુબઈનો રહેતો વૈભવ પટેલ તેમજ સુરતના અન્ય બે સાગરીતોને વોન્ટેડ જાહેર કરાયા છે. ભરૂચ એસઓજી ટીમની એસએસઆઈ ગોવિંદ રાવને ચોક્કસ બાતમી મળી હતી કે કેટલાક ભેજાબાજોએ લોકોમાં વિશ્વાસ સંપાદન કરી પંજાબ નેશનલ બેંકમાં એકાઉન્ટ ખોલાવતા હતા. જો કે એકાઉન્ટ ખોલાવવા માટે જરૂરી આઈડી પ્રૂફ સહિતના દસ્તાવેજો આપવાના હોય ત્યારે તેના તેમના સાચા એડ્રેસના બદલે અન્ય સરનામાવાળા બોગસ દસ્તાવેજ જમા કરાવતા હતા, જેથી બેંકમાં ખાતું ખોલ્યા બાદ બેંક દ્વારા તેમના એકાઉન્ટ, એટીએમ સહિતની સામગ્રી કીટો અને અન્ય એડ્રેસ પર જતા હતા. જે બાદ તે કીટ બારોબાર દુબઈ ખાતે રહેતા વૈભવ પટેલના નામને શખ્સો પહોંચાડ્યા હતા. ગુનામાં પોલીસે બે ઈસમને વોન્ટેડ જાહેર કર્યા, જે બાદ વૈભવ તે એટીએમની મદદથી દુબઈ તેમજ બેંકોકમાં મોટી રકમ ઉપાડી લેતો હતો. સમગ્ર કૌભાંડમાં સુરતના સુરજ સરજુ દિલીપ દેવગણિયા, હાલ રહે પુણા ગામ, વરાછા, સુરત, મૂળ રહે કણગતગઢ, અમરેલી નામના શખ્સની ધરપકડ કરી છે, જ્યારે ખંજર ઉર્ફે પિન્સુ પિન્સ કનુ માયાત્રા તેમજ દશરથ દાદરિયા બંને રહે સુરત તથા દુબઈના વૈભવ પટેલને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે પ્રાથમિક તપાસ માલુમ પડ્યું હતું કે ઝડપાયેલા સરજુ અને તેની ગેંગ પંજાબ નેશનલ બેંકનું કુલ બેતાલીસ જેટલા એકાઉન્ટ બનાવ્યા હતા, જે પૈકી આઠ એકાઉન્ટમાં મોટા પ્રમાણમાં નાણાકીય લેવડ દેવડ થઈ હોવાનું માલુમ પડ્યું હતું, જેમાં મોટે ભાગે ભારતમાંથી રૂપિયા જમા થતા હતા, જ્યારે દુબઈ અને બેંકોક રૂપિયા ઉપાડી લેવાતા હતા.
એક ટોળકી દ્વારા ભરૂચ વિસ્તારમાં રહેતા અજ્ઞાન કે જે પૂરતી સમજ નથી ધરાવતા એવા લોકોને સંપર્ક કરી એમને લોભામણી લાલચો આપી અને એમની પાસેથી ડોક્યુમેન્ટ્સ મેળવી એમના નામના એકાઉન્ટ ખોલાવીને આ ટોળકી દ્વારા એનો ગુનાહિત ઉપયોગ કરવામાં આવે છે અને નાણાકીય ગેરકાયદેસરના ટ્રાન્ઝેક્શન કરવામાં આવે છે એમના ખાતાનો દુરુપયોગ કરીને, એવી માહિતી ભરૂચ જિલ્લા S O G police inspector Shri A Chaudhary અને એમના ટીમના માણસોને મળેલી. તો એ આધારે એમને તપાસ કરતા ભરૂચની પંજાબ નેશનલ બેંકમાં આવી આ ટોળકીના ઈસમો દ્વારા બેતાલીસ જેટલા ભરૂચના લોકોના આવા ખાતા ખોલાવવામાં આવેલાનું ધ્યાન ઉપર આવેલું અને આ ટોળકી દ્વારા એ ખાતા માટે એ જે આ ખાતા ધારકો છે એમના બધા ડોક્યુમેન્ટ્સ, એ ખાતાને લગતા એમના એટીએમ કાર્ડ, એમની ચેકબુક એ આ ટોળકી દ્વારા મેળવી લેવામાં આવતા હતા અને એનું ગેરકાયદેસરનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું. અને આ ટ્રાન્ઝેક્શનો દુબઈ અને બીજા દેશોમાં પણ કરતા હોવાનું જણાઈ આવેલું તપાસ દરમિયાન. તો આવું જે ગુનાહિત ગેરકાયદેસર રીતે આ જે નાણાકીય ટ્રાન્ઝેક્શન કરતા હતા, તો એ બાબતે આજે એક વ્યક્તિ મીનાબેન કરીને છે, એમનું પણ આવી રીતે બોગસ એકાઉન્ટ ખોલાવીને એમના ખાતાનો દુરુપયોગ આ લોકો કરતા હતા. તો એ બાબતે મીનાબેનની ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. અને આ જે ગુનાહિત ટોળકી હતી એમાં અને એમનો જે મુખ્ય એક જે સરજુ દિલીપ દેવગણિયા કરીને ઈસમ છે, એને પૂણા વરાછા વિસ્તારમાંથી એની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે. એની પૂછપરછ કરતા એની સાથે ટોળકીમાં બીજા ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રા, બીજો દશરથ ધાંધલિયા અને દુબઈમાં રહેતો વૈભવ નામનો ઈસમ આ એમની સાથે સંકળાયેલો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. આ લોકોએ બીજી બેંકો સાથે પણ આ આ રીતે લોકોના ફ્રોડ એકાઉન્ટ ખોલાવેલા છે કે કેમ એની તપાસ કરવા માટે આજે આજે પકડાયેલ ઈસમ છે સરજુ દેવગણિયા, એને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.